હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો રક્ષાબંધન જન્માષ્ટમીમાં બહારથી મીઠાઈ હવે નહીં લાવો, કારણ કે ઘરે મિનિટોમાં બજાર કરતાં પણ ટેસ્ટી મીઠાઈ આપણે આજે બનાવશું. વધારે કોઈ વસ્તુનો ઉપયોગ કર્યા વગર, ઘી કે ચાસણી કે કલાકોની મહેનત વગર બજાર કરતાં પણ ખૂબ સસ્તામાં એકદમ ચોખ્ખી હાઇજેનિક મીઠાઈ બની જાય છે. તો બજારેથી શું કામ લાવવી? તો ચાલો બનાવીએ. તો એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જો ચાલો આપણે અહીંયા મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક મોટું વાસણ આપણે ગેસ પર રાખી ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે અને એક કપ જેટલું આપણે અહીંયા દૂધ લીધું છે. તો આ એક કપ દૂધથી આપણે આજે મીઠાઈ બનાવવાના છીએ. તો જો ઘરનું કોઈ પણ વાટકું આપણે સેટ કરી લેવાનું છે, એની મદદથી આપણે બધું માપ જોવાનું છે. તો જો દૂધને આપણે એક વાસણમાં એડ કરી અને હવે આપણે એમાં ખાંડ એડ કરવાની છે. તો આજે આપણે પેંડા બનાવીએ છીએ, પણ કલાકોની મહેનત કર્યા વગર આજે આપણે એકદમ પરફેક્ટ બજાર જેવા પેંડા બનાવીને તૈયાર કરી લેશું. તો ખાંડ મેં અહીંયા કેટલી એડ કરી કે આપણે જે એક કપ જે દૂધ લીધું હતું એ સેમ કપથી જ આપણે અહીંયા અડધા કપથી ઓછી.
તો જો હું તમને ચમચીનું માપ
કહું તો જે આપણી ખાવાની ચમચી હોય છે એ મેં અહીંયા 5થી 6 ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને મીઠાશ તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો. હવે આપણે આ દૂધને ઉકળવા દેવાનું છે. તો જો દૂધમાં એક ઉભારો આવે ત્યાં સુધી દૂધને આપણે ઉકળવા દેવાનું છે. તો આ દૂધ આપણું ઉકળે છે ત્યાં સુધીમાં સાઈડમાં આપણે અહીંયા અડધું લીંબુ લીધું છે અને લીંબુનો રસ આપણે એક ચમચીમાં લઈ લેવાનો છે. તો જો અહીંયા અડધીથી પોણી ચમચી જેટલો લીંબુનો રસ આપણે લીધો છે. બિયા ન જાય એનું ધ્યાન રાખવાનું છે આપણે. અને દૂધ ઉકળી જાય પછી આપણે એમાં આ જે લીંબુનો રસ છે એ એડ કરી દેવાનો છે. તો અત્યારે આપણે આ એક પનીર બનાવીને રેડી કરીએ છીએ. તો એક્સ્ટ્રા આપણે આ મીઠાઈમાં કોઈ જ પનીર બનાવવાની જરૂર નથી રહેતી. અત્યારે જ આપણું ઇન્સ્ટન્ટ પનીર બની જાય છે અને સેમ એ જ વાસણમાં આપણી મીઠાઈ પણ બનીને તૈયાર થઈ જશે. તો બજારમાં પનીરવાળી જે મોંઘી મીઠાઈઓ મળતી હોય છે એ આપણે આજે ઘરે ખૂબ સસ્તામાં બનાવીને તૈયાર કરી લેશું. તો જો હવે દૂધ જેમ ઉકળશે એમ એ ફાટવા લાગશે અને એમાંથી પનીર બનીને તૈયાર થઈ જશે. તો એ પ્રોસેસ થાય છે ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ અહીંયા કરી લઈએ. તો અહીંયા જે કપથી આપણે દૂધ લીધું હતું એ સેમ કપ આપણે અહીંયા એક કપ જેટલો મિલ્ક પાવડર લેવાનો છે અને હવે એ જ કપથી આપણે એક કપ ભરીને પાણી લીધું છે. તો જો બધું પાણી હું એડ નથી કરતી, પોણા કપ જેટલું મેં પાણી એડ કરેલું છે અને આપણે જે આ બેટરમાં ગાંઠો ન રહે એ રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો જો તરત આપણે સીધું દૂધ જે આપણું ઉકળે છે એમાં મિલ્ક પાવડર એડ નથી કરવાનો, કારણ કે એમ જો ગરમ દૂધમાં મિલ્ક પાવડર એડ કરશું તો ગાંઠો પડી જશે અને પછી એને તોડવી મુશ્કેલ થઈ જશે. એના કરતાં આપણે અહીંયા સાઈડમાં પહેલાં જ આ બેટર બનાવીને રેડી કરવાનું છે અને પછી આપણે દૂધમાં એડ કરી દઈશું. અને જો અત્યારે મેં પોણો કપ જેટલું પાણી એડ કર્યું છે, કારણ કે આગળ હજી હું આમાં એક વસ્તુ ફ્લેવર માટે એડ કરવાની છું, કારણ કે આપણે આ એક મીઠાઈમાં બે મીઠાઈનો ટેસ્ટ આવશે એ રીતે આપણે મીઠાઈ બનાવવાના છીએ. તો જો તમારે કેટલું પાણી એડ કરવું એ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ.
અને જો આપણે એ બેટર બનાવી લીધું ત્યાં સુધીમાં આપણું દૂધ છે સરસ એવું ફાટી ગયું છે અને એમાંથી પનીર બનીને રેડી થઈ ગયું છે. તો બસ હવે આપણે આટલી જ પ્રોસેસ અહીંયા થવા દેવાની હતી અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ પ્રોસેસ મેં થવા દીધી હતી. ત્યાં સુધીમાં સાઈડમાં આપણું બીજું કામ પણ થઈ ગયું. તો જો હવે આપણે આ જે દૂધ ઉકળીને જે આપણું દૂધ ફાટીને આપણું જે પનીર રેડી થયું છે એમાં હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે મિલ્ક પાવડરવાળું એ એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને હવે આપણે આને પાકવા દેવાનું છે. અને આપણે આને બિલકુલ છોડીને બીજા કામ ઉપર લાગી નથી જવાનું, કારણ કે મિલ્ક પાવડરની મીઠાઈ બનાવીએ છીએ એટલે જલ્દીથી તે તળિયે ચોંટી જતી હોય છે. તો સતત આપણે એને હલાવતા રહેવાનું છે, પણ આ પ્રોસેસ થતાં બિલકુલ વાર નથી લાગતી. બસ 5થી 7 મિનિટ કે વધીને 10 મિનિટમાં આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. તો આપણે એને એકદમ સરસ એવું ફેરવતા રહેવાનું છે, જેથી કરીને આપણી મીઠાઈ તળિયે ચોંટે નહીં અને બને તો જાડા તળિયાવાળું વાસણ જ આપણે આ મીઠાઈ બનાવવા માટે લેવાનું છે. તો જો અહીંયા મારો વિડીયો એટલે સ્કીપ થઈ ગયો છે કે મને આ જે હું રેસીપી શૂટ કરું છું એને આગલા દિવસે પગમાં થોડું વાગી ગયું હતું અને આ મીઠાઈ બનાવતા બનાવતા મારે હોસ્પિટલ જવાનું થયું. તો વિડીયો હું અડધો રાખી અને હોસ્પિટલ ગઈ તો ત્યાં જઈને ખબર પડી કે મારા પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. તો હવે હું આ મીઠાઈ બીજા દિવસે શૂટ કરું છું એટલા માટે આ તમને બેટર ઘાટું લાગે છે. અને હવે હું આ નીચે બેસીને વિડીયો શૂટ કરું છું તો થોડું વિડીયોમાં જો ક્વોલિટીમાં ફરક આવે તો પ્લીઝ મેનેજ કરી લેજો. અને જો હવે અહીંયા આપણું આ મીઠાઈનું જે બેટર છે એમાં થોડું મેં એલચીનો પાવડર અને સાથે થોડા રોઝ પેટલ હોય છે સુકાયેલી એ એડ કરેલી છે. તો જો તમને બંનેની ફ્લેવર પસંદ હોય તો તમારે એડ કરવાની છે, બાકી તમે સ્કીપ કરી શકો છો. અને હવે બેટર આપણું હલકું એવું ઘટ પણ થઈ ગયું છે ને આ બધી પ્રોસેસ ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે કરવાની છે. અને બેટર હલકું એવું ઘટ થાય પછી હું અહીંયા 1 કપ જેટલું અહીંયા નાળિયેરનું ખમણ એડ કરું છું, જે ઝીણું ખમણ આવે છે એ મેં એડ કર્યું છે. જો તમને ફ્લેવર પસંદ હોય અને તમારે 2in1 મીઠાઈ બનાવવી હોય તો તમે એડ કરી શકો છો, બાકી તમે આરામથી સ્કીપ પણ કરી શકો છો. એના વગર પણ આ મીઠાઈ એકદમ ટેસ્ટી એવી બને છે. અને જો તમારે નાળિયેરનું ખમણ એડ ન કરવું હોય આ મીઠાઈમાં તો તમારે પહેલાં જે આપણે મિલ્ક પાવડરવાળું બેટર બનાવ્યું ત્યારે 1 કપ મિલ્ક પાવડરની સામે માત્ર અડધો કપ જ પાણી લેવાનું છે. અડધા કપથી થોડું ઓછું રાખશો તો પણ ચાલશે, પણ વધારે પાણી એડ નથી કરવાનું. જો વધારે પાણી એડ કરશો તો આ બેટરને થોડું વધારે તમારે પાકવા દેવું પડશે અને થોડો વધારે ટાઈમ લાગશે મીઠાઈ બનાવતા. તો જો અહીંયા આપણું બેટર પકાવતા પકાવતા થોડી વાર થઈ એટલે આવું એકદમ સરસ એવું ઘટ થઈ ગયું છે અને આપણે થોડા રોઝ પેટલ એડ કરીએ એટલે એનો કલર પણ સરસ એવો થોડો ચેન્જ થયો છે. તો જો અહીંયા હવે આપણું એકદમ દાણેદાર એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. બસ આટલું ઘટ આપણે એને કરવાનું છે, કારણ કે આપણે આમાંથી પેંડા બનાવવાના છે, તો આપણે એને એકદમ ઠંડુ થાય ત્યાં સુધી હાથ નહીં લગાવી શકીએ, તો એને આપણે પ્રોપર ઠંડુ કરવાનું છે. તો ઠંડુ થશે એટલે એકદમ એ ઘટ થઈ જશે. તો જો આટલું આપણે બેટરને ઘટ થવા દીધું અને હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. પણ તો પણ આપણે એને છોડવાનું નથી, કારણ કે આપણી કડાઈ છે એ ખૂબ ગરમ છે, તો નીચે ચોંટી ન જાય એટલા માટે થોડી વાર આપણે એને ફેરવશું. અને પછી આ રીતે કડાઈમાં મેં આખી કડાઈમાં બેટરને સ્પ્રેડ કરી દીધું છે. હલકું ઠંડુ થાય પછી આપણે એને એક થાળીમાં પલટાવી લઈશું. તો જો હવે આપણું બેટર હલકું ઠંડુ થયું છે એટલે આપણે એને થાળીમાં પલટાવી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું દાણેદાર એવું આપણું અહીંયા પેંડા માટેનું બેટર છે એ એકદમ બનીને રેડી થઈ ગયું છે અને પહેલાં કરતાં થોડું ઘટ પણ થઈ ગયું છે. હજુ તો આ ખૂબ ગરમ છે, આપણે આને ઠંડુ કરવાનું છે. તો આપણે આને ઠંડુ થવા દઈશું અને પછી આમાંથી પેંડા વાળશું. તો તમે આમ આનો એક જે મીઠાઈનો જે શેપ હોય એ પણ આપી શકો છો. એમ જ થાળીમાં પાથરી અને કટ કરી અને એને પીસીસ પણ બનાવી શકો છો. પણ હું અહીંયા પેંડા વાળું છું એટલે આને થોડું વધારે ઠંડુ આપણે થવા દેવાનું છે. અને જોઈ શકો છો તમે, મારા પગમાં અહીંયા પ્લાસ્ટર આવી ગયો છે, તો હું નીચે બેસીને શૂટ કરું છું, તો પ્લીઝ થોડું મેનેજ કરી લેજો. અને જો અહીંયા હવે આપણું બેટર ઠંડુ થઈ ગયું છે એકદમ સરસ એવું, તો એમાંથી હવે આપણે પેંડા વાળીને તૈયાર કરી લેવાના છે. તો એકદમ પરફેક્ટ દાણેદાર પેંડા બનીને તૈયાર થશે. પેંડા વાળવામાં પણ કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, કારણ કે બેટર આપણું એકદમ પરફેક્ટ એવું આપણે કૂક કરેલું છે. અને જો અહીંયા બધા પેંડા વાળાઈને રેડી થઈ ગયા છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ પેંડાનો વિડીયો કેવો લાગ્યો. And thank you for watching.